તમે મને કીધું આવી પણ હું પછી આવી નહીં.
Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રાહુલભાઈને અમારા તરફથી હેપી બર્થડે.
Thank you. એના તરફથી.
આપણી યુટ્યુબ Family તરફથી હેપી બર્થડે.
રાહુલભાઈ પાર્ટી ક્યાં છે પેલા એ તો કે.
એમાં એવું થાય, અમે અત્યારે Vlog ચાલુ કરવાના હોય ને કા કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ત્યાં અમારે ઇન્ડિયાથી ફોન આવતા હોય બધાને, એને ખબર પડે અમે ઉઠા હોવી અત્યારે, એટલે ફોનમાં વાત કરવામાં રહેવી ને ત્યાં અમારે રસોઈ થઈ જાય અને કૃષ્ણ અમારે જોબે વહી જાય.
હમ
હા, તો ખાવા મળી.
હમ
બધા એમ કીધું છે ને કૃષ્ણ હમણાં કેમ કમેન્ટ વાંચતી નથી એમ. હે કૃષ્ણ,
હાસી ને હાસી હમણાં નથી વાંચ્યું એ વાત હાસી.
કાલ વાંચી આવશે કાલના વ્લોગમાં. બધાને એમ થાય અમારે કમેન્ટ નકર પેલા અમે કમેન્ટ વાંચતા બધા. એવું છે હિરલબેન, શું છે નવીનમાં તે કયો ક્રિસમસ નું?
કાંઈ નહીં, જો કાલે મસ્ત લાઈટ જોઈ આવ્યા.
હે ને, સરસ. જયા ટાઈમ મળે ને તો જઈ આવવાનો.
ત્રણ વર્ષે વારો આવ્યો.
તમ ત્રણ વર્ષે વારો આવ્યો, પણ કેવા કેટલું હાલવું પડે ને, બહુ હાલવું પડે ને, ઠંડી હોય ને છોકરા થાકી જાય.
બહુ. અરે રાહુલભાઈ એમ કીધું આજ પછી ક્યારે આવવું નથી. મેં તમે ગમે ત્યાં જાવ, કંટાળી બહુ જાવ મેં કીધું.
આગે એટલે કેટલું હાલવું પડે, ગ્રુપ હોય તો કઈ કઈ મજા આવે.
એમાં એવું તો મળી નહીં, ટ્રેન નો મળી, પછી ટ્રેન નો મળતી મળતી બ્રોડ સ્ટ્રીટ જવાનું હતું ને એમાં બેહવાનું હતું ને ઝુબલીમાં, ઈ નો મળે, ઈ ગોતવામાં અમારે વહી ગઈ, ઘણો ટાઈમ નીકળી ગયો.
તોય તમારે ઈ નહીં ને હાલવું જ એટલું પડે બધી સ્ટ્રીટમાં લાઈટ લાઈટ જોવા જાવ ને.
તો
અમે તો ત્રણ વર્ષ ગયા, તમને ખબર છે,
પિકાડેલી સર્કલ મસ્ત છે કા, ત્યાં ગયા હતા.
આખું સ્ક્રીન સ્ક્રીન આવ્યા કરે ચારે બાજુ, એટલે જૂનું થઈ ગયું હવે.
હા એ મસ્ત છે.
કા તમે તમે ગયા જ નહોતા ને એટલે.
તમે બધા અમે તો ગયા જ નથી, પહેલી વાર ગઈ ફર્સ્ટ ટાઈમ. અને ટ્રેન એટલી સરસ કા, હારા પોગાડી તરત દેવો.
ના ના, જાવું જોઈએ. જો તો એ શું ફાયદો છે, બે કે ઓછા જાય ને તોય વધારે ફાયદો. તમારા ફોટા બોટા વ્યવસ્થિત, પછી બહુ મોટું ધામસડું જાય ને તો એક લોકેશન હોય ને એને બધા ફોટા પાડવા રહે ને તો પાછળ બીજું જોવાનું રહી જાય. આપણે કેમ તરકી ગયા તો એવું થતું ખબર. એટલે ગ્રુપમાં જવાય પણ લિમિટેડ ગ્રુપમાં જવાય એવું છે.
વિન્ટર વન્ડરલેન્ડ કે છે રાહુલ કે જાવ એવું બધા જઈશ, ટિકિટ અગાઉ લેવી પડે.
આ લગભગ નિકોની જઈએ એવા કદાચ વિન્ટર વન્ડરલેન્ડ.
બે દી પેલા ફોટો મૂક્યો ન્યાનો
હા, એ ન્યાનો મને
બધા કે છે, પણ અમે મારા દેર ને ત્યાં રહેશે ને ગાડી મૂકવા ગયા હોય ને મારા દેર એમ કે તમે ખોટ, મારા દેર ને ત્યાં બધા રહે ને બધા એમ કે તમે ખોટા જાવ છો, લાઈટ કરતા વિન્ટર વન્ડરલેન્ડ જવાય છે.
પણ એમાં એવું છે, આજકાલમાં આશીષને શુક્ર શનિ જ રજા હોય.
હમ
મારે આવતા શુક્રવારે, આવતા વીકમાં તો રજા છે, પણ આવતા વીકમાં અમે સવીની આ વીકમાં શનિવાર થાય.
હમ
શનિવાર આવું કોને તત્કાલમાં રજા પણ મળે બોલો.
કોઈ ન મળે. અને આ એમાં ક્રિસમસ આવ્યું, લારા કાંઈ ન કરે લોકો,
હમ થાશે કાક એવું છે.
કાંઈક થાય એ અગાઉ પેલા પ્રિપેર કરવું પડે બધું એમ.
તો જો હવે અહીંયા ક્રિસમસની તૈયારીઓ થવા માંડી છે, મજા આવે.
ક્યાં છે
પણ અમે તો બે ત્રણ વર્ષથી ગયા ને એટલે અમને ટેવ પડી ગઈ. આ લોકો પેલી પેલી વાર જાય ને.
હા ભાઈ,
હાલો આવજો, જય સ્વામિનારાયણ.
એ હા, જય સ્વામિનારાયણ. હુઈ જા હો.
હુઈ જાવ જાવ હાલો.
છે જો
જોબ છે તો કાલ તો નહીં, કાલ હાંજથી ચાલુ ને
એટલે જ ને જોબ વાળા હુવે ને જાવા વાળા ઉઠી ગયા.
ભાઈને તમારા
તો અમારા આજનો દીની જ રજા હતી એટલે.
તો ભાઈ વાતો કરતા કરતા અને ફોનમાં વાત કરતા કરતા આપણે રસોઈ બનીને રેડી થઈ ગઈ છે ને આ મહારાજનો થાળ રેડી થયો છે. ગુવાર બટાટાનું શાક, ભાત અને ઘી ગોળ, રોટલા, ભાખરી. આવો કોણ ડોકો કાઢીને વહી ગયું?
મહારાજના થાળમાં થોડીક વરાળ નીકળે ને ત્યાં આપણે આગળ જોઈ લે છોકરા શું કરે છે એમ. વેકેશન હે, કેવા જલસા છે જોતો.
હા હા. મમ્મા, રિમોટ ક્યાં ગયો?
અહીંયા પડ્યું હશે ક્યાંક, જો ને તમે જોતા હોય ડાઇનિંગ ટેબલ પર છે.
હા. તો મને મંત્ર શું આપ્યું? સ્કૂલેથી ક્રિસમસ ગિફ્ટ આપી હતી ને, તો આમ મંત્ર આપ્યા એનું.
હં, આવું આપ્યું ક્રિસમસ ગિફ્ટમાં?
હા, ટીચરે આપ્યું.
નહીં
ટીચરે આપ્યું?
મને કિચન
હા.
તને કિચન આપ્યું?
અને
મમ્મા,
હા,
ઉપર બેગ છે ને એમાં તે ઉપર.
એવું છે.
હા.
હા, તમારે સારું લેતે.
હેનો ભાઈ, હેનો ભાઈ,
મને તો હાફ ડે જ હતો. આ બે પોપી,
હા, તું પલ્લીને આવી ને ડેડી કેતા
હેનો ભાઈ,
આ બે
વરસાદ આવતો તો.
હેનો ભાઈ મને કિચન આપ્યું.
સ્લેપ પેન, સીટી અને નોટપેડ.
હં, એનું ભાઈ શું આપ્યું તને રીવા? કિચન. આ તમારા બધાને શૂઝ ધોયા કે પલ્લી ગયા છે?
પોપી, પોપી.
અરે ગયા.
પલ્લી ગયા. તમે ક્યાં હાલીને આવ્યા? ડેડી લેવા નહોતા આવ્યા
ફુવા,
લેવા આવ્યા હતા, પણ ઓલો ગ્રાઉન્ડ ઉપર હતું ને એટલે.
ગ્રાઉન્ડ ઉપર. આ કિચન, આ કિચન
ત્યાં સ્કૂલમાં?
હા, થોડુંક ચાલવાનું.
નથી, આ તો પોપી કિચન છે.
મોટું મોડલ હતું.
શું છે?
Poppy kitchen.
પોપીટ કિચન?
હા.
તારી જેવું છે ને?
હા.
હે, કૂણું કૂણું લાય તો.
હા, નાનું નાનું છે.
નાનું છે?
હા, મારે
કેવું છે ઈ?
કિચન પોપી.
કિચન પોપીટ.
હા.
હં, તે રજા પડી ગઈ એટલે બધા સ્કૂલના કપડા નથી કાઢ્યા.
હેનું
હા, નહીં, ડેડીએ કીધું કે છેલ્લો દિવસ છે, કાલે નથી પહેરવાના, તો રાતે કાઢી નાખવાના.
હા.
ઠેક, નાઈટ ડ્રેસ પહેરો ત્યારે કાઢી નાખજો એમ.
હા.
સરસ લ્યો, બધાને વેકેશન. ક્યારે ઓપન થવાની school?
Six January.
Six January, Tuesday.
હા હા, બધા આજ મને સ્કૂલે હેપી બર્થડે ગાય તો મારા બર્થડે ક્રિસમસ હોલિડેમાં છે ને એટલે.
કોણે કીધું તાર બર્થડે છે? ટીચરે કીધું તું?
મારા ફ્રેન્ડોએ ટીચરને કહી દીધું ને, એટલે ટીચરે કીધું બધાને મને હેપી બર્થડે ગાવાના.
લે હાલે, તને બધા વિશ કરી દીધા એમ ને?
હા,
તો તે આજ પેલા કીધું હોત તો ચોકલેટ ને હું લેતી ગઈ હોત તો, કે એવું ઈ કરે છે એમની સ્કૂલમાં.
મેં આપ્યું હતું એક બે બોક્સીસ લઈ ગઈ હતી, બધાને આપી હતી.
લઈ ગઈ હતી? કોણ, ડેડી આપ્યા હતા?
હા, મંદિરેથી મોટા બોક્સીસ આપ્યા હતા ને સ્કૂલેથી, I mean મંદિરેથી, તો હું સ્કૂલે લઈ ગઈ હતી.
તો આખા ક્લાસને થોડા થઈ ગયું હોય.
આખા ક્લાસને નહીં, ખાલી મારા ફ્રેન્ડોને આપી હતી.
તે આખા ક્લાસ માટે લેવાય ને.
હમ
ઓલા આપણે બોક મોટા ચોકલેટ ના લઈ જાય બધા, નથી આવતા સેલિબ્રેશન ના હીરોઝ ના, આખા ક્લાસને અપાય ને.
હમ તો ટીચર ત્યાં ચોકલેટ લાવ્યા હતા, એને કીધું તો લે નીરવા, તો બધાને આપજો, ઓલા મોટું રોઝીસનું બોક્સ.
હા, રોઝીસનું તારે એવું લઈ જવાય ને. અમને તો ખબર ન હોય તમારે શું અલાવ છે તારી સ્કૂલમાં. અમને તેમાં નાના છોકરાને હોય તો એ લોકો જ લઈ જાય કા મંત્ર મંત્ર ને એનું ને એના બર્થડે હોય તે લઈ દે. મંત્ર ને ન લઈ જવાનો, મંત્ર ને વેકેશનમાં આવે, તારે વેકેશનમાં આવે.
બધાને વેકેશનમાં આવે.
રીવાન એકને નો આવે. રીવાન વેકેશનમાં આવે?
જૂન.
તારે વેકેશન? હા, રીવાને વેકેશનમાં, બધાને વેકેશનમાં આવે. તો તું તો લઈ ગયો તો ને મંત્ર પ્રી બર્થડે કરવા.
હા હા હા,
હમ
થોડુંક મેં વહેલું કર્યું હતું.
ઓકે, હા. હાલો, પેલા આરતી ને એવું કરી નાખવી. મામી જોબે વહી ગયા, પપ્પા સુતા છે, પછી જમી લેવી ને ત્યાં પપ્પા ઉઠી જાય, પછી મારે જવાનું છે.
હમ.
રેડી? ભજન ગાને રીવા એક. કયું તને આવડે છે? આ બાજુ આય તો. અહીંયા અહીંયા આવીને ગાને, મોટેથી ગવાય. આમ જો બધાય તને કેટલો લાડ ને પ્રેમ, એમ કે રીવાને અમાર વતી રમાડજો ને રીવા કેટલી ડાય છોકરી છે ને ગુડ ગર્લ છે.
હવે સખી
આ બીજી કન્ટ્રીમાંથી, ઓસ્ટ્રેલિયામાંથી ને આફ્રિકામાંથી ને બધા તને ત્યાંથી બ્લેઝિંગ આપે છે, તને ખબર? તને આશીર્વાદ આપે. ગાતો
હવે સખી જીવન
મોટેથી મોટેથી બેટા.
અને હાર્યને હેરી શકવા મેઘની નાહીને આનંદ નિકે નિગમ નીતે નીતિ સાગર તોજે કરે આશરાની નાયને હેજે કરે પતિને ધન ધર સાગર તોજે કરે આના.
ઓલું ગાને, ભગવાન શણગાર ને એવો ગા.
હા, એ ખબર નહીં કે નિકાલ કરવાનું એ.
ઓલું ગાતો આ ઘનશ્યામ વાળું, મારા પ્રભુજી.
ઈ નહીં આવડે, ઓલું આપણે નથી ગાતા.
મોતી નહીં તો યારી નશી કરે શા મારી અને
રૂડી ચાલ જગતથી.
મારીને જીવન શા મારી અને રાગી કે શો હીરા શિવન શા મારી
એમ નહીં, તું બોલતી હોય તો એ કેટલું મોટું મોટું ગા રીવા.
જીવન શારી અને મોતી દરેક સારી નહીં મારી મોતી દરેક સારી જીવન શારી.
હમણાં એબીસીડી વાળું સોંગ ગાતી હતી.
આવડી ગયું હો. જો તો આ છોકરાઓ જોડે અમાર રીવા રોજ આરતીમાં બેહે એટલે એટલી છે ને એટલું તો આવડે છે. ધીમે ધીમે જેમ મોટી થતી જશે એમ આવડી જશે. એટલે અમે આરતી કરીએ પછી પાછળ એક ભજન ગાવાનું, એટલે ચારેય છોકરાને આવડી જાય. આરતી ને ધૂન ને એવું બધું થઈ જાય ને પછી, હે ને, એટલે સ્પેશિયલ આપણે શીખવાડવું ન પડે.
હા
બધા શ્લોક છે એ શ્લોક બોલીએ એટલે એ બાની એને આવડે, તો એ રીતે શીખવાડીએ છીએ. ને એનું જો આ એક્ઝામ્પલ અમારી રીવા, કે રીવા અમારી ગોઠવી દીધું કા રીવા, ભજન અટકવું ન જોઈએ.
હા મને તો એનું ઇંગ્લિશ બોલો ને.
ઇંગ્લિશ કોને બોલો?
મંત્ર હારે વાત કરતો ઇંગ્લિશમાં.
કાલે કોમેન્ટ આવી હતી. કાલે કોમેન્ટ આવી હતી, મેં બોલ્યું હતું.
મંત્રની એની
હું
ઇંગ્લિશમાં વાતો કરો ને, તમે બે વાત કરતા હોય ને, એ શરમાણા. આ છોકરાને આપણે અચાનક બોલવાનું કહીએ ને એટલે એ લોકો સ્ટોપ થઈ જાય. બાકી રમતા હોય ને ત્યારે ગ ગ ગ ગ ગ ગ ગ ઇંગ્લિશ જ ચાલતું હોય એવું છે. પણ તમે સ્પેશિયલ એમ કહો ને ઇંગ્લિશમાં બોલો એમ, ત્યારે એ અટવાઈ જાય કે હું બોલવી એમ. બોલો તો આજ તમે શું કર્યું આખો દિવસ? કોણ પેલા બોલશે, નેનું કે મંતુ?
મોટો
મોટા ભાઈ.
હાલો મંતભાઈ, રીવાએ કીધું મંતભાઈ.
પછી હેરુભાઈ બોલે, પછી દીદી,
પછી દીદીએ બોલી લીધું.
હા, તો મોટો ભાઈ બોલશે, મોટો તું બોલતો, પછી હેરુભાઈ બોલશે.
બોલતો મંત્ર, કેટલા વાગે ઉઠો, સ્કૂલે ગયો, પછી શું કર્યું? ફોર્સ નથી તમ તાર, તું કમ્ફર્ટેબલ હોય તો જ બોલજે.
એ મને ખબર નથી, પણ સ્કૂલનું.
હા, તે સ્કૂલનું કે ને.
We just did nothing. We just did the spelling test and coloring and we watched a movie.
હા, તે શું કર્યું મહેનું?
હેરુભાઈ આવી તારો તને બોલ.
મેં તો મેં તો ઓલું નિંજા સ્ટાર ઓલું બનાવ્યું છે ને એવું, ત્યારે મૂવી જોતા હતા ને તે.
ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં બોલવાનું છે બેટા. તું કમ્ફર્ટેબલ હોય તો બોલ, નો કમ્ફર્ટેબલ હોય તો it's okay, વાંધો નહીં. અમારે એનું ને આવડે બધું, પણ અમારે એનું શરમાય એટલે it's okay. તમને સાંભળવા મળશે જ જ્યારે બોલતા હશે ને ત્યારે, રમતા હોય ને એવું હોય ને ત્યારે. તો એવું છે. ચલો આરતીને એવું કરી લઈએ. ઓકે,
ઓકે.
ઓકે.
પાડતી નહીં હો ભગવાનને. એ શું છે રીવા?
હમ ભગવાન.
એ ભગવાનનું શું છે પણ?
શું ખબર છે?
રૂમાલ.
ચુમ્મા ભગવાન હાથમાં,
ભગવાન નહીં, ભગવાન.
ભગવાન હાથમાં, ભગવાન.
ભગવાન. રેડી, હાલ બેસા. તો છોકરાઓ જમવા બેસી ગયા છે અને બધાયનું ફેવરેટ શાક છે આજ. કેમ
દીદી ખાલી નથી.
હે
દીદી
મારું બહુ ફેવરેટ.
દીદીને તને બધી ખબર હોય કા દીદીની?
પેલા ફૂ દીદીને ફૂવા હોય ને તમને દીદી કે ના, આ શાક લઈ લે એમ, એને પછી ન ભાવે એને.
હે ને? ફુવા હોય તો ન ખાય, ફઈ હોય તો ખાઈ લે દીદી. કેમ રીવા?
દીદીનું તો ફેવરેટ શાક છે કા દીદી? વળખાય જો ને દીદી, એટલું લીધું ડીશમાં. આગળ ઓલો અડદિયો ને પેંડો ને તો એ કેમ વહી ગયું ફટોફટ ભગવાનની પ્રસાદીનું? હે તમાર બેને મંત્રને તો હાલે જે હોય એનું, તારે એનું ખાઈ ગયો જો. કોકે ભાતની રેસીપી I think બે વાર કમેન્ટ આવી હતી, પણ ભાત શું કહેવાય, સિમ્પલ આપણે કરતા એ રીતે જ કરેલા છે ને બિરયાનીનો તૈયાર મસાલો છે તો એ અમે વઘારમાં એડ કરી દઈએ એવું છે.
યમી.
હમ હમ ચાલો, ડિનર પૂરું થઈ ગયું છે ને અહીંયા લિટલ કૃષ્ણા ચાલુ થઈ ગયું છે
યમી.
હા.
અને હવે આપણે જવાનું છે જોબ પર, તો રેડી થઈ ગયા છે જોબ પર જવા માટે. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ Vlog. જો Vlog સારા લાગતા તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and.